Surat નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાળા નંબર બસો પંચ્યાસીના આચાર્યનો વિવાદ સામે આવ્યો છે. આચાર્ય સંજય પટેલ સરકારી શાળામાં આચાર્ય હોવા છતાં દુબઈમાં વેપાર કરતા હતા. એટલું જ નહીં, પરંતુ શાળામાં ખોટી રીતે રજાઓ પાડી દુબઈ જતા હતા, જે અંગેની ફરિયાદ તંત્રને મળતા નગર શિક્ષણ સમિતિના હોદ્દેદારો દ્વારા શિક્ષક સામે તપાસ શરૂ કરી છે. દરમિયાન શિક્ષકને હાજર રહેવા નોટિસ પણ આપી હતી. તો બીજી તરફ શિક્ષકનું અમદાવાદમાં રૂપિયાની લેતી દેતીમાં અપહરણ થયું હતું, જેમાં તેને ગોંધીને માર મારવામાં આવ્યો હોવાની પણ શિક્ષકે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે આ ફરિયાદ કર્યા બાદ શિક્ષક દ્વારા ચાલતો વેપારી ખેલ પર્દાફાશ થયો છે કે કેમ તે જોવું રહ્યું.
અમને જે ફરિયાદ પ્રાપ્ત થઈ છે કે શિક્ષક એટલે પ્રિન્સિપાલ છે જે શાળાના, એ પરમિશન વગર વિદેશ પ્રવાસ કરી રહ્યા છે, તો એ બાબતે અમે પ્રાથમિક રિપોર્ટ મેળવ્યો છે અને હવે એની ઉપર અમને કારણદર્શક નોટિસ આપી છે અને એમને જવાબ રજૂ કરવા માટે એમને તક આપી હતી.
થોડુંક લાઉડ.
ત્યારબાદ એમને રૂબરૂ સુનાવણી માટે પણ બોલાવ્યા હતા અને હાલમાં તેઓ મેડિકલ લીવ ઉપર છે. એમનું કંઈ અકસ્માત કે કંઈ જાણવા મળ્યું છે.
અચ્છા સાહેબ, એ વારંવાર દુબઈ જતા હતા કે વિદેશ પ્રવાસ જતા હતા ત્યારે એનઓસી લઈને જતા હતા ને એ બાબતે તમને કોઈ માહિતી હતી ખરી?
કોઈ પણ સરકારી કર્મચારી હોય, વિદેશ પ્રવાસ જવા માટે એમણે ફરજિયાતપણે એનઓસી લેવાની હોય છે. આ કિસ્સામાં એમણે એનઓસી મેળવેલ છે કે નથી મેળવેલ એની તપાસ ચાલી રહી છે. પુરાવો એકત્રિત કરવામાં આવેલ છે અને તપાસની બાબત હોય એટલે હાલમાં વધુ તમને જણાવી નહીં શકું, પણ ટૂંક સમયમાં આ તપાસ પૂર્ણ થશે અને નિયમ અનુસાર જે કંઈ પણ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની થશે એ અમે કરીશું.